ધૂળેટીના દિવસે માજલપુર વિસ્તારમાં મારામારીની ઘટના બનતા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
VADODARA શહેરના માજલપુર વિસ્તારમાં ધૂળેટીના દિવસે જૂના ઝઘડાની અદાવતે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. શહેરમાં લુખ્ખા તત્વોને જાણે પોલીસનો ડર રહ્યો નથી તેવા દ્રશ્યો અવારનવાર સામે આવતા હોય છે. આ ઘટનાની સમગ્ર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. માજલપુરના સરસ્વતી કોમ્પ્લેક્સ ચાર રસ્તા નજીક આ મારામારીની ઘટના બની હતી. જૂના ઝઘડાની અદાવતે બાઇક ઉપર જઈ રહેલ નૈતિક પટેલને રોકી માર મારવામાં આવ્યો હતો. ભાવેશ સોલંકી ઉર્ફે ભાઉ તેની પત્ની માયા સહિત તેના ચાર સાગરીતોએ નૈતિકને માર માર્યો હતો. નૈતિક પટેલના માથા સહિત શરીરના વિવિધ ભાગો ઉપર ઈજા પહોંચાડતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્તના પત્ની પાયલ પટેલે સરકાર પાસે આરોપીઓને કડકમાં કડક સજા કરવાની માંગણી કરી હતી. હાલ પોલીસે ભાવેશ સોલંકી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.